નમસ્કાર મિત્રો, જય મા મેલડી, હર હર મહાદેવ, જય શ્રી ગણેશ, જય ગોગા મહારાજ. મિત્રો, સ્વાગત કરું છું તમારા એક નવા વિડીયોમાં. મિત્રો, મેં પહેલાં એક વિડીયો બનાવ્યો હતો જેમાં મેં ખૂંખાર મેલડીમાં બારેજા ધામ વિશે જે માતાજીનો ઇતિહાસ છે તે મેં લોકો સમક્ષ કહીને બતાવ્યો હતો. પછી થોડા સમય બાદ તે વિડીયો મેં ડિલીટ કરી દીધો હતો. તેનું કારણ હતું કે તેમાંથી જે ખૂંખાર મેલડી માને માનતા હતા તેવા લોકોનું કહેવું એવું હતું કે હું તેમનો વિડીયો મૂકીને રોટલા શેકું છું. તે કારણથી મને એ વિડીયો ડિલીટ કરવો પડ્યો હતો. પણ મિત્રો, હવે જ્યારે માં ખૂંખાર મેલડીનો વિરોધ થાય છે, જ્યારે ઢબુડી માના ભાવિક ભક્તો તેમના પણ આક્ષેપ ઉઠાવે છે અને જે નાસ્તિક લોકો છે તે પણ માં ખૂંખાર મેલડી મા વિશે વિરોધ કરે છે અને કહે છે કે માં ખૂંખાર મેલડીમાં લોકોના રૂપિયા લે છે, તેમને છેતરે છે, તેમને અંશ લોકોને અંધશ્રદ્ધામાં નાખે છે, તેવા ખોટા ખોટા આક્ષેપ લગાવે છે. ત્યારે મારે પાછો એક નવો વિડીયો બનાવવો પડે છે. મિત્રો, આજના વિડીયોમાં હું આખો ઇતિહાસ કહીશ કે માં ખૂંખાર મેલડીમાં બારેજાના દીકરા એટલે કે હાર્દિકસિંહ સોલંકીને માતાજી કઈ રીતે પ્રસન્ન થયા. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ખૂંખાર મેલડીમાં બારેજા, બારેજા ધામ, બારેજા અમદાવાદની બાજુમાં એક ગામ છે જ્યાં સૌથી વધારે વસ્તી ઠાકોર સમાજની છે. જે ખૂંખાર મેલડીમાં બારેજાના દીકરા છે હાર્દિકસિંહ સોલંકી, તે પણ ઠાકોર સમાજમાંથી આવે છે. જે હાર્દિકસિંહ સોલંકી હતા તે પહેલાં માતાજીમાં વિશ્વાસ નહોતા ધરાવતા. તેમનું માનવું હતું કે માતાજી ભગવાન જેવું કંઈ જ નથી. તેમનો ઇતિહાસ આપણે જોવા જઈએ તો તે પહેલાં મોબાઈલનો ધંધો કરતા હતા. ત્યારબાદ એમને ઘણા બધા ધંધા કર્યા, કપડાનું અને અલગ અલગ ધંધા. પછી એક સમય એવો આવ્યો કે તેમના ઉપર લાખોમાં દેવું થઈ ગયું. ત્યારે જેમની જોડેથી ઉધારી બાકી હતી તે લોકો તેમને ઘણું હેરાન કરતા હતા. પછી એક સમય એવો આવ્યો કે ઉધારીવાળા લોકોએ હાર્દિકસિંહ સોલંકીને કહ્યું કે ચોવીસ કલાકમાં તમારી ઉધારી ચૂકવી દો, નહીં તો અમે મારવા ઉપર પણ આવી જઈશું. ત્યારે તેમની ચિંતા બહુ વધી ગઈ અને એ સમયગાળામાં માતાજી મા મેલડી તમને ધૂણવા આવ્યા અને માતાજીએ કહ્યું કે ચોવીસ કલાક પહેલાં તારું દેવું હું ભરી દઈશ.
આના પછી મા મેલડીએ કયા પ્રમાણે ચોવીસ કલાક ના થયા અને હાર્દિકસિંહ સોલંકીનું દેવ ભરી દીધું. દેવ કયા ક્યાં દેવના દેવાના રૂપિયા ક્યાંથી આવ્યા, કઈ રીતે ભર્યું, તે બધું અંતર્ગત વાતો છે, તેની જાણ મને પણ નથી. પણ મા મેલડીનો સૌથી પહેલો જે ચમત્કાર છે, મા ખૂંખાર મેલડીનું પ્રમાણ છે, તે સૌથી પહેલો આ છે. ત્યારબાદ હાર્દિકસિંહ સોલંકીજીને લાગ્યું કે ના, આ દુનિયામાં માતાજી ભગવાન અસ્તિત્વ ધરાવે છે. ત્યારબાદ તેમને દેવગતિમાં રસ જાગ્યો. દેવગતિમાં રસ જાગ્યા બાદ તેમને ઢબુડી માતાજીની ગાદી એમના પ્રત્યે આકર્ષિત થયા અને ત્યાં દર રવિવાર જવા લાગ્યા અને ઢબુડી માના સાનિધ્યમાં જઈને તે દેવગતિનું જ્ઞાન લેવા લાગ્યા. ધીરે ધીરે ઢબુડી માના કહ્યા પ્રમાણે તે દેવગતિના સમાધાન કરવા લાગ્યા અને એમને ઈચ્છા જાગી કે હું પણ લોકોની સેવા કરું. અને તેમને તેમના કુળની મા મેલડી એટલે જેને આપણે આજે ખૂંખાર મેલડીમાં કહીએ છીએ, તેમની જોડેથી રજા લીધી અને પછી જાતે જ તેમના ઘરે ભુવાપણીનું કાર્ય ચાલુ કર્યું. તેમને ગાદી નાખી અને ધીમે ધીમે મા મેલડીનો પ્રતાપ એવો થયો કે આજે આપણે જોઈએ છે કે પચાસ હજારથી વધારે સંખ્યા દર રવિવારે બારેજા ધામમાં જાય છે. મિત્રો, જે તારીખે સૌથી પહેલાં હાર્દિકસિંહ સોલંકીના કોઠે માતાજી આવ્યા હતા તે તારીખ હતી ચોવીસ ચાર અને બે હજાર ઓગણીસ, એટલે ચૈતરનો મહિનો એપ્રિલ અને ચોવીસ તારીખ. આ તારીખે બે હજાર ઓગણીસ અથવા અઢાર, મને હાલ પાકું યાદ નથી, આ બેમાંથી જ કોઈ એક વર્ષ હતું જ્યારે હાર્દિકસિંહ સોલંકીના કોઠે માતાજી આવ્યા હતા. ત્યારબાદ તેમને ભૂવા થાપ્યા, તેમને માતાજીનો જે પણ પ્યાલો પીવાનો હોય તે પીવડાવ્યો અને તેમને પછી ભૂવાપણી ચાલુ કરી. હવે મિત્રો, જે ઢબુડી માના ભાવિક ભક્તો છે તેમનું કહેવું એવું થાય છે કે તેમને ઢબુડી માતાજી પાસેથી શિક્ષા લીધી અને દેવગતિનું જ્ઞાન લીધું અને ત્યારબાદ તેમને જ ભૂલી ગયા અને જાતે ગાદી કરવા લાગ્યા અને ગુરુનું વચન તોડ્યું. જ્યારે હાર્દિકસિંહ સોલંકી ઢબુડી માની ગાદીએ જતા હતા ત્યારે તે સ્પીકરનું કામ સાચવતા હતા. જ્યાં જે પણ માઇક અને સાઉન્ડ સિસ્ટમ હોય તે હાર્દિકસિંહ સોલંકી સાચવતા હતા અને ત્યારબાદ એમને જાતે જ ગાદી કરવાનું ચાલુ કર્યું. તો ઘણા બધા ઢબુડી માના ભાવિક ભક્તોમાં રોષ જાગ્યો કે તે પોતાની ગુરુ માતાને છેતરીને જાતે પોતાનું ગાદી ચાલુ કરી દીધી. તો મિત્રો, તેમાં હું પણ કંઈ કહી ના શકું, કારણ કે લોક કલ્યાણ જેને કરવું હોય તે કોઈ પણ રીતે કરી શકે છે. અને જ્યારે ખૂંખાર મેલડીમાના દીકરા એટલે કે હાર્દિકસિંહ સોલંકીએ ગાદી ચાલુ કરી ત્યારે તેમને ઢબુડી માતાની રજા લીધી હતી. તેના વિડીયો પણ આપને સોશિયલ મીડિયામાં જોવા મળી જશે. ગાદી ઉપર ઢબુડી માતા બેઠા છે અને સામે ખૂંખાર મેલડીમાં બેઠા છે, એટલે આપણે કહી ના શકાય કે ઢબુડીમાં કઈ વાત ઉપર એમનાથી રુષ્ટ છે. કોઈ અંતર્ગત વાત પણ હોઈ શકે જે ગુરુ શિષ્ય વચ્ચે હોય અને તેની જાણ આપણને ના હોય. મિત્રો, આ તો થઈ જે આસ્તિક જે આસ્થા ધરાવે છે તે લોકોની વાત. હવે જે લોકો કહે છે કે ખૂંખાર મેલડીમાંની ગાદીએ રૂપિયા લેવામાં આવે છે, કે આ ઢોંગ ધતિંગ છે, તેવા પણ લોકો હાલ વિરોધ કરી રહ્યા છે. તો મિત્રો, હું જણાવી દઉં કે બારેજા ધામમાં કોઈ પણ રૂપિયા લેવામાં આવતા નથી અને ત્યાં લોકોની સિસ્ટમ એવી છે કે સૌથી પહેલાં પોતાનું નામ લખાવવાનું હોય છે, ત્યારબાદ ત્યાં રવિવાર ભરવાના હોય છે. જ્યાં સુધી તમારો નંબર ના આવે ત્યાં સુધી રવિવાર ભરવાના હોય છે અને દર રવિવારે હાજરી લેવામાં આવે છે કે જે લોકોએ નામ લખાયા તે લોકો હાજર છે કે નહીં. અને તમારો નંબર આવતા આવતા હાલ છ મહિના અથવા વરસ બે વરસ પણ થઈ જાય છે, કારણ કે હાલ બહુ પબ્લિક ખૂંખાર મેલડીમાં પ્રત્યે આસ્થા ધરાવે છે. અને આજથી પાંચ અથવા છ વર્ષ પહેલાં જ્યારે તે ઘરે ગાદી કરતા હતા ત્યારે પણ આ જ સિસ્ટમ હતી, ત્યારે પણ કોઈ રૂપિયા લેવામાં આવતા નહોતા. ત્યારે લોકોનો નંબર જલ્દી આવી જતો હતો અને લોકોના કામ પણ થતા હતા. અને આજે જેમ કે વસ્તી વધારો થયો છે, ઘણા બધા લોકો તેમનામાં આસ્થા ધરાવે છે, એટલે નંબર આવવામાં પણ તેટલી જ વાર લાગે છે. અને થોડાક અંદરના લોકો કે જે પોતાનો ધંધો માની બેઠા છે આને, એવા ઘણા લોકો ખૂંખાર મેલડીમાના નામે જાતે જ રૂપિયા લે છે અને માતાજીનું નામ બદનામ કરે છે. તેથી તમારે સાવધાન રહેવું. અને જો તમે ખૂંખાર મેલડીમાને માનતા હોય તો હું એટલું જ કહીશ કે માનતા રહેજો. કોઈ પણ વિરોધમાં આવીને તમે આસ્થા તોડતા નહીં કે તેમના વિશે કંઈ ખરાબ અથવા ખોટું બોલતા નહીં. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જય મા મેલડી લખી દેજો. આજનો વિડીયો આટલા સુધી જ. હું મારું બધું જ્ઞાન ગુરુ માતા ખૂંખાર મેલડીમાં બારેજાના ચરણોમાં અર્પણ કરું છું અને તેમનો પ્રસાદ સમજું છું. જય માતાજી, હર હર મહાદેવ.